નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું આણંદ ખાતે આગમન: અક્ષરફાર્મ ખાતે હજારો કાર્યકરોએ જયઘોષ સાથે કર્યું ભવ્ય અભિવાદન.
આણંદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના આગમનને પગલે સ્થાનિક કાર્યકરોમાં અદમ્ય ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પ્રદેશ પ્રમુખના સ્વાગત માટે શહેરના અક્ષર ફાર્મ ખાતે એક ભવ્ય અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા, જેમણે જયઘોષ કરીને સમગ્ર વાતાવરણને કેસરિયા રંગે રંગી દીધું હતું. પ્રદેશ પ્રમુખનું સ્વાગત કરવા માટે કેબિનેટ મંત્રી રમણ સોલંકી, રાજ્યમંત્રી કમલેશ પટેલ અને ધારાસભ્ય ચિરાગ પટેલ સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન સમારોહમાં નેતાઓએ પ્રદેશ પ્રમુખને હાર પહેરાવી અને સ્મૃતિચિહ્ન આપીને સન્માનિત કર્યા હતા. આ મુલાકાત દરમિયાન આગામી ચૂંટણીલક્ષી રણનીતિ પર પણ ચર્ચા થઈ હોવાનું માનવામાં આવે છે, જે જિલ્લા સંગઠનને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. પ્રદેશ પ્રમુખની હાજરીથી કાર્યકરોમાં એક નવી ઉર્જાનો સંચાર થયો હતો. કાર્યકરો દ્વારા વ્યક્ત કરવામાં આવેલો આ ઉત્સાહ દર્શાવે છે કે જિલ્લામાં ભાજપનું સંગઠન આગામી કાર્યક્રમો માટે તૈયાર છે. આ મુલાકાતનો હેતુ માત્ર સન્માન કરવાનો જ ન હતો, પરંતુ પાયાના કાર્યકરોને સીધો સંદેશ આપીને તેમને પ્રોત્સાહિત કરવાનો પણ હતો. સભાના અંતે પ્રદેશ પ્રમુખે કાર્યકરોને સંગઠિત રહી અને જનસેવાના કાર્યોને વેગ આપીને પાર્ટીને વધુ ઊંચાઈ પર લઈ જવા માટે આહવાન કર્યું હતું.